ભચાઉ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મનફરા ખાતે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણ સિંઘ સાહેબના માર્ગદર્શન અંતર્ગત સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન ઉજવણી અંતર્ગત આરોગ્ય કેમ્પનું આયોજન આજરોજ તારીખ 20 સપ્ટેમ્બરના કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં કુલ 94 લાભાર્થીઓએ વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. આ કેમ્પ દરમિયાન ભચાઉ સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર પાર્થ ભટ્ટ સાહેબની ઉપસ્થિતિમાં 31 સગર્ભા માતાઓની એએનસી તપાસ કરવામાં આવી હતી. દાંત રોગ નિષ્ણાંત ડોક્ટર નિલેશ ગઢિયા દ્વારા 28 લાભાર્થીઓની તપાસ કરવામાં આવી. સાથે TB screening, NCD, malaria, dengue, leprosy અને તેમને જરૂરી સ્ક્રીનિંગ અને માર્ગદર્શન મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શન પટેલ, ડોક્ટર વિભૂતિ કોટડિયા દ્વારા આપવામાં આવેલ. આરોગ્ય કાર્યક્રમો અંગે તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપક દરજી દ્વારા માહિતી આપવામાં આવેલ.